છેલ્લા એક વર્ષમાં ઓછામાં ઓછા પંદર હજાર લોકોના ઘર તોડ્યા અને સાહીઠથી સિત્તેર હજાર લોકોને ઉપર આબ અને નીચે ધરતી આવી પરિસ્થિતિમાં લાવીને મૂકી દીધા. ભૂપેન્દ્રભાઈને તમે એમના ઓફિસમાં મળવા જાઓ કે જાહેર સભામાં ભાષણ કરતા જુઓ તો અહીંયા તમને મળવા આવે તો તમને એવો માણસ લાગે કે આ તો મારો પડોશી હશે. હું બહુ આકરી ભાષા વાપરું, એ બહુ સરળ ભાષા વાપરે અને બુલડોઝર ઘસી નાખે. ધારાસભ્ય હતા ભૂપેન્દ્રભાઈ, મુખ્યમંત્રી નતા ત્યારે ઘાટલોડિયામાં ગલ્લા ઉપર સામાન્ય માણસ મળે એવી રીતે મળતા હતા. આજે બી મુખ્યમંત્રી કાર્યાલયમાં જાઓ તો તમારું પૂરું સન્માન જાળવે, અવાજ બિલકુલ ઊંચો નીચો ના કરે, પણ બુલડોઝર ફેરવી જ નાખે. આ પહેલા તો એમને ઓળખી લેજો, એમનું ઉપજે છે, નથી ઉપજતું, એમનું પાર્ટીમાં ચાલે છે, નથી ચાલતું, મુખ્યમંત્રી છે તોય, એ જે બી હોય, પણ પંદર હજાર લોકોના મકાન તોડી પોણો લાખ માણસને આ ભૂપેન્દ્ર પટેલના ભાજપની સરકારે નવરા કરી નાખ્યા છે. આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, દુનિયાની સામે તાઇફો કરવા, દેશ અને દુનિયાની સામે તાઇફો કરવા ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમ્સ નામની રમત ગમતની એક મસ્ત મોટી યોજનાનું આયોજન કરવાના ભાગરૂપે અમદાવાદ શહેર આખું નહીં, ખાલી ચાંદખેડા મોટેરા વિસ્તારમાંથી બીજા દસ હજાર લોકોના ઘર તોડવાના છે. એક ઘર દીઠ પતિ, પત્ની, બાળક અને મા બાપ, એવરેજ ઘરના પાંચ છ સદસ્યો ગણો તો બીજા પચાસથી સાઠ હજાર લોકો નવા, પહેલા સિત્તેર એસી હજારના નવરા કર્યા, એના ઉપર બીજા સાઠથી સિત્તેર હજાર લોકોને ફરી આ લોકો બુલડોઝર ફેરવવા માગે છે. હમણાં કલેક્ટર કચેરી અમદાવાદ આવો જ કાર્યક્રમ હતો અને આવું જ ભાષણ કરતો હતો તો ચાંદલોડિયાના લોકો આયા, તમે જય શ્રી રામ બોલી ખોબે ખોબે ભાજપ વાળાને વોટ આપ્યા. હવે જિગ્નેશભાઈ તમે મદદ કરો, અમારા છસો લોકોના ઘર તોડવાના છે. એ ચાંદલોડ વાળા મળીને છૂટા પડ્યા એટલે રાણીપ વાળા આયા. અને સુભાષ બ્રિજ રાણીપમાં ગયા વર્ષે ઠાકોર સમાજની બેન દીકરીઓને ગંદી, અભદ્ર, અશ્લીલ મા બેનની ગાળો બોલીને ઘર તોડેલા એ અલગ. અત્યારે ચાલુ ભાદરવી પૂનમના પ્રસંગે માલધારી સમાજને રજોડતો કરી દીધો અંબાજીમાં, રબાની કોલોની તોડવા નીકળેલા ઓઢવમાં. એટલે આ લોકોને ગરીબો માટે, ચાલીમાં રહેતા લોકો માટે, ઝૂંપડામાં વસતા લોકો માટે, ભાડે રહેતા લોકો માટે, પરસેવો પાડનારા માટે, મોંઘા કપડાં ના પહેરતા હોય આવી સાદી સાડીઓ પહેરનારી ગરીબ બહેનો, ગરીબ જનતા માટે આ ચોરોને કોઈ લાગણી નથી. આ પરિસ્થિતિમાં મારા ભાષણ કરવાથી અને હજી વધારે ટાઈટ ભાષણ કરવાથી તમારું ઘર નહીં બચે, સમજી લો. તમારે તમારું ઘર બચાવવું હોય તો આના કરતા પાંચ ગણી તાકાત સાથે રોડ ઉપર ઉતરીને મણિનગરમાં ચક્કા જામ કરવો પડશે. એક તારીખ નક્કી કરી છે, પંદરમી ઓક્ટોબર, આવતા મહિનાની પંદર તારીખે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘરે પંદર હજાર માણસ લઈને જવાનો છું. આવશો? રોડ ઉપર માથા બતાવશો તો જ તમને ગાંઠશે. અને આ કોંગ્રેસના નેતા તરીકે નથી બોલતો, ગુજરાતના તમારા ભાઈ તરીકે બોલું છું. આ અમદાવાદ શહેર, આ ગુજરાત અને દેશ એ નેતાઓ, અધિકારીઓ અને ઉદ્યોગપતિઓના બાપની જાગીર નથી. આ ભારત ભૂમિ આપણી ગરીબોની, સાડા છ કરોડ ગુજરાતીઓની છે. નેતાઓની મરજી નહીં ચાલે, અધિકારીઓની મરજી નહીં ચાલે.
ઉદ્યોગપતિઓની મરજી નહીં ચાલે, મરજી ચાલશે એ ગુજરાતની સાડા છ કરોડ જનતાની. બોલો, મરજી ચાલશે અમારી? મરજી કોની ચાલશે? મરજી કોની ચાલશે? તો એક એક ઘરના પાંચ પાંચ લોકો તૈયાર થઈ જાવ. એક વખત અહીંયા આવે મેળ પડશે નહીં, બે વખત આવે મેળ પડશે નહીં. આ રોડ રસ્તા બંધ કરાવવા પડશે. રોડ રસ્તા બંધ કરાવો ત્યારે દરેક વખતે જિગ્નેશભાઈ હાજર નહીં હોય. જિગ્નેશભાઈ માટે લડવાનું નથી, તમારા દીકરા દીકરીઓ ઘરના મા બાપ માટે, તમારા પોતાના અસ્તિત્વ માટે લડવાનું છે. પણ લડત તમે જીતવાના હશો તો એક જ રીતે જીતશો, તમારી પોતાની એકતા, તમારી પોતાની શક્તિ. આજે અધિકારી જે બહાર આવ્યા હતા, અમે એમની જોડે વાત કરી, એમનું કહેવું છે, એમણે જે કીધું એ કહું કે ભલે અઢારસો બે હજાર જેટલા બી મકાન રહ્યા, નોટિસ આઠસો ને અઠ્ઠાણું આપી છે અને આ આઠસો અઠ્ઠાણું લોકોને જે નોટિસ આપી એ લોકોને હજી થોડો નોટિસનો જવાબ આપવાનો સમય આપીશું. અને બીજી વાત એમણે કરી કે બે હજાર દસ પૂર્વેના જેની જોડે આધાર પુરાવા છે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવાની વિચારણા કરીશું. એટલે અમે કીધું છે, તમે નવેસરથી ફરી હરખી નોટિસ આપો તો અમે હરખો જવાબ આપીએ. અમને ઘરની સામે ઘર મળવાનું હશે તો હટીશું, બાકી હટવાના નથી. અને ત્રીજી અને છેલ્લી વાત, અને પછી મારી વાતને પૂરી કરું. આ તો હિન્દુ ધર્મની વાત કરતા હતા ને, ક્યાં ગયા છે કે આરએસએસ વાળો છે, કોઈ સંઘ પરિવાર વાળો છે, કોઈ ભાજપ વાળો દેખાય છે? ભાજપના કોર્પોરેટરો દેખાય છે? ભાજપના દોઢસો ધારાસભ્યો, ભાજપના પચીસ સાંસદો? હે, આ ગણેશ ચતુર્થીના કાર્યક્રમમાં અને અયોધ્યામાં મંદિર બનતું હોય ત્યારે ડબ્બા લઈને ફાળા ઉઘરાવા આવે છે. આ ચોરના દીકરાઓ ક્યાં ગાયબ થઈ ગયા?
મુસ્લિમોની સામે ટાઈટ કરવા હોય, મુસ્લિમોની સામે ઉશ્કેરવા હોય ત્યારે તમને યાદ કરાવે છે તમે હિન્દુ છો, અને ઘર તોડવા હોય તો હિન્દુ અધિકારીને જ મોકલે છે. આ હિન્દુના નથી, આ મુસલમાનના નથી, આ એમના બાપના નથી. આ ખાલી પૈસાદાર, પૂંજીપતિ, ઉદ્યોગપતિ હિન્દુઓના છે, સામાન્ય હિન્દુઓના નથી. આમને ઓળખી લેજો. પછી ચૂંટણી આવે ને ત્યારે ચપટી ચમાડાના દારૂમાં વેચાતા નહીં. અત્યારે તો અત્યારે તો આપણને થોડી સમજણ પડી, મોડી મોડી થોડી અક્કલ આવી. આ છાતી પર બુલડોઝર આવ્યું ને એટલે અક્કલ આવી. બાકી તમે બટનો ઓછા નહીં દબાયા. સાંભળો. અને બીજું, તમને વૈકલ્પિક વ્યવસ્થા આપી દે, ધારો કે તમને વૈકલ્પિક વ્યવસ્થા આપી દે, એના પછી તમને ઈસનપુર વાળાને એવું કહેશે કે જાઓ તમારા માટે ગેસનો બાટલો પાંચસો રૂપિયામાં, એ તો અગિયારસોમાં જ લેવાનો. મરચું ને ખાંડ ને તેલ ને કરિયાણાનું સીધું એ તો મોંઘા ભાવે જ લેવાનું. એ પછી બી મકાન આપી દે, પછી બી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ અને પ્રાઇવેટમાં મારી કોઈ બેન સિઝેરિયન કરાવે એટલે પચાસ હજારનો ચાંદલો પાકો, બાળકોની ટ્યુશનની ફી મોંઘી, પૈસાદારોને બિલ્ડિંગો વાળાને પોસાય એવા દવાખાના આપણને પોસાવાના, ઈસનપુર વાળાને સસ્તા ભાવે કેરોસીન આપવાના, સસ્તા ભાવે બાઇકમાં પેટ્રોલ અને ડીઝલ મળશે. તો આ જે ચોરોએ તમારું પેટ્રોલ મોંઘું કર્યું, ડીઝલ મોંઘું કર્યું, તેલનો ડબ્બો મોંઘો કર્યો, ગેસનો બાટલો મોંઘો કર્યો, કરિયાણું મોંઘું કર્યું, ભાડા મોંઘા કર્યા, ભણતર મોંઘું કર્યું, હોસ્પિટલના બિલ મોંઘા કર્યા, અને તોય ઘર તોડવા માંગે છે. આ સરકારને ઉખાડીને ફેંકી દો. તમારે શું કહેવાનું હોય સરકારને? તમારે આમ પાયો ચડાવીને તમારે સરકારને કહેવાનું હોય કે ભાજપ વાળાઓ, અમારું ઘર તોડશો તો તમારા તળિયા તોડી નાખીશું.
અને મારે ના કહેવાનું હોય, તમારે કહેવાનું. એક એક મારી બહેનોએ શું કહેવાનું? ભાજપ વાળાના શું કરીશું? આ પચીસ વર્ષમાં આવું બોલતા થયા હોત ને તો એક ઘર ના તૂટ્યું હોત. શેનાથી શેનાથી ડરવાનું? તમારામાંથી જે કરોડપતિ હોય હાથ ઊંચો કરો. કોઈ છે? હું નથી, લખપતિ બી નથી, જમીન જાયદાદે નથી, આવી બિલ્ડિંગોમાં મકાન બી નથી, તો તમારે ગુમાવવાનું શું છે? છાતી ખોલીને લડો. તમારી જોડે કરોડો લાખોના દર દાગીના હોય, વાડીઓ હોય, મહેલ હોય, બંગલા હોય, જમીન હોય, જાગીર હોય તો લૂંટાય. કશું છે જ નહીં તો બાવળા છે, બાવળા, અને પરસેવો છે અને જીગર છે. મજૂર માણસ છો, લડો અને ક્રાંતિ કરો, સાબિત કરો કે આ ગુજરાતની અંદર ગરીબનો પણ અવાજ છે એવું સાબિત કરો. શું છે બીજું આપણી જોડે? તો આમનો બી જરા પરસેવો છોડાવો તો લાગે કે બાકી ઈસનપુર વાળા હતા બોસ.
ભારત માતા કી.
હવે મોદી સાહેબ કહેતા હતા કે મારી માને બહુ ગાળો બોલી, આ તારી માં નથી લ્યા? હે છપ્પન ઇંચની છાતી વાળા ચોર, ભારત ભૂમિના ચોર નંબર એક, આ તારી માં નથી બધી? તારી માનું અપમાન એ અપમાન અને અમારી મા બહેનનું અપમાન એ અપમાન નહીં. આવું તમારે કહેવાનું. કહેશો કે નહીં કહો? તમે ભારત માતા નથી? ભારત માતા એટલે શું? આ બધી એક એક ભારત માતા છે. કોણ? તમે કોણ? તમે કોણ? આ મોટીથી હાવજ જેવું બોલો. તમે કોણ?
તમે કોણ? તમે કોણ? તો આટલી બધી ભારત માતાઓ હારતી હશે યાર. આટલી બધી મારી ભારત માતાઓ, હે? આ નેતાઓને નેતાઓને અધિકારીઓને જણનારી હારે? આ અધિકારી અને નેતાને પેદા કરનારી જનતા હારે તો તો આ ધરતી હારી ગઈ કહેવાય. બે મુઠ્ઠી તાણીને લડો, હું તમારી જોડે છું.